કાંકરેજ તાલુકાના નાણોટા જીનમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાની બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાલાભાઈ પટેલ, આગેવાન ગુમાનસિંહ તથા ભારતસિંહ ભટેસરિયા, હરગોવનભાઈ સિરવાડિયા, થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, બંને મહામંત્રી, કિસાન મોરચો મહામંત્રી બાબુભાઈ ચૌધરી, દિનેશભાઈ ઠક્કર મંત્રી, કાંકરેજ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અમૃતભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. અને મોટી સંખ્યામાં સહકારી મંડળીના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિત મંત્રીઓ અને નેતાઓ સાથે ખેડૂતો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન અને વાઇસ ચેરમેનને શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છા પાઠવી હતી અને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અને હવે બનાસ બેંક દરેકને ઉપયોગી બની છે અને ખેડૂતો અને દૂધના ગ્રાહકો સહિત અન્ય ખાતા ધારકો માટે બનાસ બેંકની દરેક યોજનાનો લાભ મળી શકે તેવા ઉમદા પ્રયત્ન કરવામાં આવશે. બનાસકાંઠા કાંકરેજ તાલુકાના નાણોટા જીનમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાની બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. મોટી સંખ્યામાં સહકારી મંડળીના ચેરમેન, વાઇસ ચેરમેન સહિત મંત્રી અને નેતાઓ સાથે ખેડૂતો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખાસ કરી ઉપસ્થિત રહ્યા. જેમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન, વાઇસ ચેરમેનને શંકરભાઈ ચૌધરીએ શુભેચ્છા પાઠવી, ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. અને હવે બનાસ બેંક દરેકને ઉપયોગી બની છે અને ખેડૂતો અને દૂધ ગ્રાહકો સહિત અન્ય ખાતાધારકો માટે બનાસ બેંકની દરેક યોજનાનો લાભ મળી શકે તેવા ઉમદા પ્રયત્ન કરવામાં આવશે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
સહકારિતાના કાર્યકર્તાઓએ બનાસકાંઠાના અને ભારતીય જનતા પાર્ટીના જે દેવથી દુર્લભ કાર્યકર્તાઓ છે, એમના મનમાં એક વિચાર આવ્યો કે આપણે જે તમને પાર્ટીએ જવાબદારી આપી છે એના માટે એક સહકારિતાનું સંમેલન સમગ્ર કાંકરેજ વિધાનસભા, દિયોદર વિધાનસભા અને આજુબાજુના છેક અંબાજીથી છેક રાધનપુર સોતર સુધીના બૃહદ બનાસકાંઠાના તમામ કાર્યકર્તાઓ એક જગ્યાએ અભિવાદન કરી શકે એના માટેના કાર્યક્રમનું આયોજન હતું. હું આપના પત્રકાર મિત્રો, મીડિયાના માધ્યમથી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, વૈશ્વિક નેતા, આપણે ગુજરાતનું ગૌરવ, ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, આપણું પ્રદેશનું નેતૃત્વ માનનીય CR Patil સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા વિધાનસભાના યશસ્વી અધ્યક્ષ અને વિઝનરી નેતા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી રત્નાકરજી, આપણા સહકાર મંત્રી શ્રી માનનીય વિશ્વકર્મા સાહેબ અને સમગ્ર રાષ્ટ્રીય અને પ્રદેશના નેતૃત્વનો, જિલ્લાનું આપણું નેતૃત્વ, અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, મહામંત્રીઓ શ્રીઓ કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાસભાઈ અને અમારી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ અને જેમના આશીર્વાદથી અને જેમના પ્રેમથી મને આ ચેરમેનની, કિશુભાઈને વાઇસ ચેરમેનની જવાબદારી મળી છે, એવા મારના બોર્ડના તમામ સિનિયર સાથી મિત્રો સર્વનો અને જ્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા લોકો એ સ્વયંભૂ એ એક ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યકર તરીકે મારા પ્રત્યેનો પ્રેમ, સ્નેહ.